રાજ્યમાં ચોમાસાની શરૂઆતની સાથે જ અલર્ટ મોડ ઓન થયું છે.
गुजरात क्षेत्र रीजन है, इसमें सात दिन के लिए ही हम लोग मतलब उन्नीस से लेकर पच्चीस जून तक हेवी रेनफॉल का वार्निंग दिया गया है। अगले पाँच दिन तक दोनों क्षेत्रों में सारे जिला में थंडरस्टॉर्म का विथ लाइटनिंग का वार्निंग है।
સાથે જ નવસારી, દમણ, દાદરાનગર હવેલી અને ડાંગમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મેઘરાજાની સવારી આવતા જ ગીરા ધોધ સોળે કળાએ ખીલી ઉઠ્યો છે. તંત્ર દ્વારા પ્રવાસીઓને ગીરા ધોધ નજીક ન જવા સૂચના આપવામાં આવી છે. વલસાડમાં એનએચ ફોર્ટી એઇટ પર નદી વહેતી થઈ, જેના કારણે મુંબઈ તરફ જતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો.
અત્યારે આપણે ઊભા છે વલસાડ હાઈવે ઉપર, કે જ્યાં અત્યારે નદી વહેતી જોવા મળી રહી છે. સરોણ હાઈવે અરે તરીકે આ વિસ્તાર ઓળખાય છે. આ વિસ્તારમાં અત્યારે વલસાડ જિલ્લામાં, વલસાડ શહેર અને વલસાડ તાલુકામાં પડેલા વરસાદને લઈને આ અત્યારે પાણીનો ભરાવો થયો છે.
ગુંદલાવ નજીક પાર્ક કરેલા વાહનો પર વૃક્ષ પડતા વાહનોને નુકસાન થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે કોલક નદી
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.